તાલુકાની ભાષા જુદી હોય, જિલ્લાની ભાષા જુદી, બહાર ગાવે બોલી બદલે. બહુ જૂનો દુહો આપણો. એમ હરેકના મનમાં કંઈક જુદું જુદું જુદું. જો એક પેપર આવતું હોય તો હવે અલગ અલગ વાંચતા હોય. ભાઈ આજે શેર બજારનો આંકડો ક્યાં પહોંચ્યો? કોઈ નકરું શ્રદ્ધાંજલિનું જ વાંચતું હોય. તમે જો આજે આપણો કોઈ ગયો કે નહીં, હવની મનોદિશા જુદી જુદી હોય. એમ હાસ્યરસ તમે ગમે ત્યાંથી આમ આમ નીકળો ને ત્યાંથી. અને આપણે આપણું અમાર ગુજરાતી પૂરું નથી સમજાણું છે. ટ્રેનના ડબ્બામાં કોઈ સાંકળ ખેંચી એટલે કોઈ કીધું કોની સાંકળ ખેંચી? ટીટી અને પોલીસ બે આવ્યા. જેની ખેંચી એની સ્વીકાર કર્યો, સાહેબ મેં ખેંચી. શું કામ? કે મારી આગલી સીટમાં એક ભાઈ છે, એની આગલી સીટમાં એક માં છે અને માનું નામ કાશીમાં હોય એવું મને લાગે છે. આ કારુનો અવાજ કરે છે, તમે જરીક એને સમજાવો. એટલે ઓલા ભાઈ આગળ ગયા, ભાઈ આ માજીનું કંઈ ખોવાઈ ગયું છે, કંઈ ચોરાઈ ગયું? બોલો કે ના સાહેબ, અગત્યનો મોબાઈલ છે, એની બેટરી લો છે અને જે કાંઈ કામનો નથી એ ફૂલ છે. આના નંબર આમાંથી લઈને લખાવું છું, 81 92 94 81 92 94. એ સમજે છે કાશીમાનું કંઈક ચોરાણું, કાશીમાનું કંઈક ચોરાણું, કાશીમાનું કંઈક ચોરાણું. અને ગામડું તો ગામડું છે. લ્યો, આ મને ઘણા એમ કે ભાઈ આપણે નાના હતા ત્યારે કુરકુરિયા હતા. આ નમકીના પડીકા અત્યારે આપણે ફોર વ્હીલ ગાડીમાંથી, પ્રાઇવેટ ગાડીમાંથી ઉતરીને આમ છોકરા આમ કુરકુરિયા ખાતા હોય તો બાળપણમાં અમે કુરકુરિયા ખાધા છે. પણ જીભું ઠેઠ અહીંયા અડી જાય આમ કઈ કુરકુરિયા જેવો જ હવાદ આવે, ખાઈ જોજો હવારે. પણ એ કુરકુરિયું હુકાય ત્યારે મમરા જેવું થઈ જાય મારા બાપ. હા, આ મમરું થઈ જાય તઈ લે, હા મમરા જેવું થઈ જાય. પણ મજા બહુ આવતી. ગામડું તો ગામડું છે સાહેબ. અને ગામડાનો આનંદ, ભલે આપણે શહેરમાં રહી કર્મભૂમિ માટે આપણે કંઈક કમાવા માટે ગામડામાંથી શહેરમાં આવ્યા હોય, એમાં હવની એક ભાષા અલગ અલગ હોય, એક ભાવ અલગ અલગ હોય, એક પ્રેમ અલગ અલગ હોય. એમ આજનો જે આનંદ છે, ભાઈ કીધું એમ બાપના ખોળામાં બેહીને ભગવાનના ચરણમાં બેહીને જે કાંઈ કાલી ગયેલી ભાષામાં જે કાંઈ આવડે નથી. એક મા અને દીકરો બે એમ કહેવાય છે કરિયાણાની દુકાને ગયા. 7 વર્ષનો છોકરો, એટલે ઓલા શેઠનું ધ્યાન ગયું કે અહીંયા તો બેટા આલે આ બરણી, મોઢું ખોલી નીકળે, લે આમાંથી તારે જોતી એટલી ચોકલેટ લઈ લે. છોકરો એની મા હામું જોવે, ઘડીક શેઠ હામું જોવે, ઘડીક બરણી હામું જોવે, મા હામું જોવે, શેઠ હામું જોવે, બરણી હામું જોવે, પણ હા ન પાડી. છેલ્લે બિલ ચૂકવવા ટાણે ઓલા શેઠે કીધું ખોબો વાળ. 7 વર્ષનું છોકરું સાહેબ આમ ખોબો વાળીને મા હામું જોઈને ઊભી રહીને માએ કીધું કે બાળ વાંધો નહીં. એટલે આમ આમ ખોબો વાળ્યો એટલે શેઠે બરણીનું આમ ઢાંકણું ખોલીને દોથો ભર્યો, દોથો, અને એની મુઠ્ઠીમાં મૂકી આમ ચોકલેટ.
બિલ ચૂકવાઈ ગયું, મા દીકરો દુકાનની બહાર નીકળી ગયા. પછી માએ દીકરાને પૂછ્યું, તને એમ કીધું કે તું લઈ લે, તે લીધી કેમ નહીં? અને એને એમ કીધું કે લે તું આમ ખોબો ધર, હું તને આપું, તો તે ખોબો વાળ્યો, એનું કારણ શું? 7 વર્ષનો છોકરો માને જવાબ આપે કે માં, મારી મુઠ્ઠીમાં કેટલું ખમાય? હું કદાચ એના બરણીમાં આમ હાથ નાખું તો મારી મુઠ્ઠી, મારા આંગળા નાના, મારો પંજો નાનો, પણ એને એમ કીધું તું આમ ખોબો ધર, હું દોથો ભરી નાખું, તો મારો ખોબો નાનો પણ એનો દોથો મોટો. એમ એ આપે છે દોથે મોઢે. સાહેબ, એ તો આપણા ખોબા કવડા છે એ પ્રમાણે એ બધી લાયકાત હોય છે. ભરી દે છે, અબરે ભરી દે. સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી ન હોગી તો સમજ લેના તેરી કहीं કસર હોગી. રામકથામાં આપણે બધા આપણે સાંભળી, બધા સાંભળી. હવનું વિઝન અલગ અલગ હોય. તમે જો, હવનું વિઝન અલગ અલગ હોય. કોક ખાલી ડોમ જોવા જાય કે વાહ ડોમ સરસ છે, પંખા થોડાક ઊંચા છે એમ. હવનું વિઝન અલગ અલગ આવે, હવના વિઝન અલગ અલગ હોય. તમે કોઈ ખાલી ભોજનમાં હોય, કોઈ ભજનમાં હોય, એમ બધાને ટાયમ અનુકૂળ. ઘટમાં હાલે ઘડિયાળ કાંડે બાંધીને કાં ફરો, કહે પુરુષોત્તમ પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. અત્યારે તમે જો કોઈ પણ વસ્તુ લેવા જાય તો આપણે કહીએ બ્રાન્ડ નેમ આપજે, બ્રાન્ડ વાળી ભાઈ, હા બ્રાન્ડેડ આપજે ભાઈ. પણ એક કવિની કોઈ કવિતા છે, મને ગમી છે. ન મેરા એક હોગા ન તેરા લાખ હોગા, ન મેરા એક હોગા ન તેરા લાખ હોગા, ન તારીફ તેરી હોગી ન મજાક મેરી હોગી, ગરૂર ન કરે શાહ શરીર કા, મેરા ભી ખાક હોગા તેરા ભી ખાક હોગા. જિંદગી ભર બ્રાન્ડેડ બ્રાન્ડેડ કરને વાલે યાદ રખના કફન કે ઉપર કભી બ્રાન્ડ નહીં હોગા. કફનની ઉપર કઈ બ્રાન્ડ નો લખ્યો કે આ બ્રાન્ડનું આ કફન છે, એકચ્યુઅલી તમારે ઓઢવું હોય ને તમારા દાદાશ્રી વહી ગયા તો તમે લઈ જાઓ. કફન એ કફન જ કહેવાય. એમ આપણી ગોદડિયુંમાં મોટા છે, ગોદડિયું ગોદડિયું જ કહેવાય, ભલે લાલ ને પીળી બે. તમને કોઈ મોટો બંગલો આપી દે, મોટો રિસોર્ટમાં તમને 10 દિવસ આમ મજા આવશે, 11મે દી આપણને આપણા ઘરનો ખૂણો સાંભળે ભાઈ, ભલે 3 પાયા ખાટલા ને ચોથા પાયે ડબ્બો મૂક્યો હોય, પણ આપણો ખાટલો એ આપણો ખાટલો. પડખું ભરી ક્યાં ડબ્બો કહડાટી બોલાવતા કડાલાટ, પણ આપણને એમ થાય ભાઈ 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 હાલડું કાંઈ. આપણું બાળપણ છે એ ગામડામાં વીત્યું છે. માના હાથમાં હુપડું હોય, પગના અંગૂઠે દોરી બાંધી હોય, આપણે ખોયામાં હોય, માં હળુહળું ગાતી હોય, શાળાની ગુલાબી ટાઈટ હોય, અને એ ટાઈટમાં માં એમ કહેતી હમ, આપણો કહટીયો ચાલુ હોય, પૂજા માને ખબર પડી જતી કે મારું બાળક ભરાઈ ગયું છે, એટલે સવારે હુવાદાણા શેકીને પોટલી વાળીને આ માંદડી કરીને બાંધી દેતી. આનું નામ મા. મા ઈ પ્રેમની યુનિવર્સિટી, મારે ખરી પણ મારવા ન દે, એનું નામ મા. મા તો મા છે, બાપા બાપા છે. આપણે ત્યાં વ્યાખ્યાઓ સાહિત્યકારોએ કરી છે. બાનો પા ભાગ એટલે બાપા, હેતમાં, પ્રેમમાં, લાગણીમાં, મનીમાં. બાપા આગળ બરસો માંગો તો એમ કે હોનથી રોડવી લેવાય, અને મા આગળ પસા માંગો છોકરાને હવા હો દે કાલે તારા બાપાને ન ખબર પડવી જોઈએ. આ મા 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 છે, પણ બાપ પાયાનો પથ્થર છે સાહેબ. કોઈ પણ મકાનની ઇમારત બનાવો ને પછી જે પથ્થર મૂળ જે મૂર્તના પથ્થર હોય ને એની માથે જ્યારે દિવાલ આવે છે ને ત્યારે ઓલું પથ્થરનું અસ્તિત્વ નીચે વયું જાય છે, દેખાતું નથી. છોકરા કોલેજમાં હોય ને ફાટલો બુશેટ પહેરીને બાપ રખડતો હોય તો માનજો કે એ બાપ ગરીબ નથી, પણ એના છોકરા સારા પહેરી કે એટલા માટે બાપ એ કદાચ થીંગડું મારીને પહેરતો હશે, ત્યાં કોઈની દ્રષ્ટિ પડી નથી. આપણે ત્યાં વ્યાખ્યાઓ ઘણી છે, પાંચ જણાનું રાંધીને માં ખવડાવે બરોબર, પણ કમાવા બાપા જાય છે. પાંચ જણાનું બાપા ન લાવે તો માં રાંધે શું? એમ હવની પ્રાર્થના જુદી જુદી હોય. તમે જો અમારે સુરતમાં પોલીસ સ્ટેશનની સામે બાપુ રામજી મંદિર છે, આમ પોલીસ સ્ટેશન, આમ રામજી મંદિર. એમાં એક જણો ટુ વ્હીલની ઘોડી ચડાવીને પ્રાર્થના કરતો હતો, લોડિંગ ગાડી હતી. હા, મેં પીપાવની કથામાં એક જણાને કીધું, બે દી રોકાણા ને મેં કીધું કેમ તમે આગલે દી હતા કાલ ન હતા? મને કે કથામાં જીવ ન લાગ્યો પછી હું દીવ વયો ગયો. કે વાહ તારી ભલી વાહ, કથામાં જીવ ન લાગ્યો તો પછી દીવ વયો ગયો, ત્યાંથી પાછો આજ આવ્યો કે એમ કરી. એવી પોલીસ સ્ટેશનની સામે રામજી મંદિર, એક જણો ઘોડી ચડાવી પ્રભુને પ્રાર્થના કરતો હતો. પ્રાર્થના એની કંઈક આમ જોયા જેવી હતી, આમ નજારો જોયા જેવો હતો. પ્રભુ તમે રામજી, હું રામજી, તમે દશરથના દીકરા, હું દેવાભાઈનો, તમે આરડી, હું આરડી, તમે 14 વર્ષ વનવાસ, હું સેલવાસ. એની પ્રાર્થના તો ઘણી લાંબી હતી. એમાં સાહેબે પકડ્યો, એને પકડીને લઈ ગયા વરાછા પોલીસ ચોકી, કાપોદરા લઈ ગયા. કાપોદરાવાળા ક્યાંય નહીં, તાન લઈ ક્યાં જાવો? એ કે ક્યાં રહે છે એને પૂછો. એટલે ઓલે કીધું ક્યાં રહે છો? બધું ટૂંકું ટૂંકું આલ્યું. લખો પીપી. લોકો પીપી હું પરબત પાટિયા લખો.
તારું નામ? તો કે પીપી પ્રભાત પાટીલ. રાતે 3 વાગે સાહેબે કીધું આમ જવા દો હવે. ઘરે 3 વાગી ગયો. એની પત્નીએ પૂછ્યું ક્યાં હતા? તો કે પીપી. પીપી એટલે પૂણા પોલીસ સ્ટેશન. ટૂંકું ટૂંકું એનું ઘણું આલ્યું બોલો. પણ ભગવાનની કૃપા હોય ત્યારે આનંદ આનંદ, આપણે તો આનંદ કરવાની વાતુને જેમ જેમ આમ આ તો હાસ્યરસ તો ગમે ત્યાંથી ગોતી ગોતીને સાહેબ. હું એક દી હું વાત કરતો હતો, મેં કીધું આંબાવાડીમાં એક બેન બેઠેલી, આમ આમ ખાખઠીની સિઝન, હાંખ નહીં પડેલી અને ઝીણી ઝીણી કેરીઓ આવેલી. એમાં એક બેન આમ બેઠી હતી, તો બીજી બેન આવીને 1 કલાક બેઠી, બે આમ વાતું કરતી હતી. એમાં પરિપક્વ કેરી ખોળામાં પડી, પાકી કેરી. એટલે ઓલી બેન કે આ ખાખઠીની સિઝન હાંખ નહીં પડેલી અને આ પાકી આવી ક્યાંથી? કેરી બોલી કે બેન તમારી વાતોથી હું પાકી ગઈ છું. એ તો તમે આવ્યા તો ખાગટીઓ હતી, અત્યારે તો જો હજી તમે 3 કલાક બેસજો તો એ કે આને પછી દાબો નહીં નાખવો પડે, બધું પાકી જ જશે એમ કે. પણ વાત થઈ સાહેબ કેરીની કે બહેનોની વાતોથી જો કેરી પાકતી હોય તો મારો બાપ બોલતો હોય તો હું હું ન પાકે, કેટલું પાકે. કવિ ત્રાપજગરના બાપુ શબ્દ છે, આ મને ગમ્યું છે એટલે મને આમ તમને એમ થાય હું કામ આ છોકરા આવું કરે છે. સૂર્યને ચંદ્રમાં, ગગન નક્ષત્રમાં, ગંગને ગિરિમાં રામ દેખું, બીજી અંકુરમાં, ફૂલને ફળોમાં, વૃક્ષને વારીમાં રામ દેખું, દ્રષ્ટિમાં સૃષ્ટિમાં સર્વશ્રમ દ્રષ્ટિમાં રામ પરિબ્રહ્મ વિશ્રામ દેખું, વિશ્વ કલ્યાણ હેતુ દેહ ધર્યો પૂજ્ય બાપુના જીવનમાં અને એના અંગત નજીમમાં હું પાછો રામ દેખું. અને આ શબ્દો છે એ કવિતા તમે જો, મને એક છોકરો કહેતો મને કે મારે હોય એક ગાવું છે. મેં કીધું કે મારા પપ્પાની તબિયત ઠીક નથી, મારી મમ્મીને એની બીક નથી, મારા પપ્પાની તબિયત ઠીક નથી, કાકા કોલેજ જાય છે, લવ કરતા થાય છે, ઓલું સ્વર્ગથી કમ પિકનિક નથી, મારા પપ્પાની તબિયત. અમારે સુરતી, આમ તો સુરત એટલે સુરતી, એમાં એક કાઠિયાવાડીને સુરતી કાકા કહેતા હતા, સાલો સંસ્કૃત શીખીએ. તો લોકો સંસ્કૃત હું કામ શીખવું ભાઈ, મરી નહીં કે આપણે સ્વર્ગમાં ગયા હોય તો એ કે દેવતા વારે વાત કરવાનું થાય. તો ઓલા કાઠિયાવાડી કે મરીને સ્વર્ગમાં જાય એવું નક્કી છે, નરકમાં ગયા તો એ સુરતી કાકાએ ચોખવટ કરી કે તો આપણી ભાષા આપણી પાસે છે જ ને એમ કે એમાં ક્યાં બીજી મહેનત કરવાની છે એમ.